જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો અમે લોકો જઈએ બજાર કુલર લેવા માટે, કારણ કે ગરમી બહુ પડે ગાઈસ, એટલે ના છૂટકે આપણે કુલર લેવા જવું પડશે. તો ફાઇનલી અમે કુલર લેવા માટે નીકળી ગયા છીએ અને હવે જોઈ શકો છો રસ્તામાં પહોંચી ગયા. અહીંયા અમારે જો રસ્તો કેટલો ખરાબ છે. ફાઇનલી અત્યારે હે ને યુવરાજ અમારા બાઇકમાં બેઠા, એને હોટલે ઉતારીને પછી આપણે જવાનું છે બજારમાં. બબુ મેડમ બેસી ગયા આગળ. બબુ હાય, બબલો બાય બાય. આ બાજુ જોતો ખરું. ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા છીએ. પ્રિન્સ કંઈક કામ કરે છે. યુવરાજને આપણે ઉતારી દઈએ, જોઈએ હોટલમાં બધા શું કરે છે. હાય, શું કામકાજ ચાલુ? જો મામી લોટ બાંધે છે અને આ મેડમ જો કરે, શું કરે છે? બરાબર હે, તું આવી જઈ ને ઝપટમાં, બરાબર. યુવરાજ અહીં બેસે. હવે અમે લોકો જઈએ બજાર, થોડું કામ છે એટલે. Bye bye. આ તો હેર કટિંગ કરાવી દીધું. હા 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 હા, બોલો. હે, શું કઈ લાવવાનું? શું લાવવાનું? હા,
કઈ નહીં.
પકોડી લાવવાની? હા, રેડો, પકોડી લઈને આવો. હનુમાન સર્કલ પહોંચી ગયા હે ચોકડીએ. હવે આપણે જવાનું બજાર બાજુ, કારણ કે થોડું ઘણું વસ્તુ પણ લાવવાનું હે અને અત્યારે બજાર બંધ થઈ જશે. જલ્દી જલ્દી જવા. કેટલા વાગ્યા સુધી દુકાન ખુલ્લી રહે? હે, એટલે મોડા સુધી રહે તો ખરી ને? તો વાંધો નહીં. અહીંયા ગોળો ખાવો હોય તો આવી જજો, પોપટ ચોકડી બહુ મસ્ત ગોળો બનાવે. તો ફાઇનલી અમે શોરૂમમાં પહોંચી ગયા છીએ અને હવે જઈશું અંદર કુલર લેવા માટે. ફાઇનલી કુલર જોવા માટે આવી ગયા છે. કેટલા બધા કુલર પડે. બાબુ આમ જો તો બ્લુ એવું સરસ છે.
ફેન તરીકે યુઝ કરી શકો, બરાબર? અને પાણી ભરીને કુલર કરવું હોય તો કરી શકો.
આના કેટલા છે?
જો કુલર કુલર કુલર, પણ આપણે આવું બહુ મોટું લેવાનું નથી, નાનું જ લેવાનું હે, બબુ મેડમ માટે જ.
હાલો.
જો ઓય, જો આપણે દુકાન માટે આવું આવું ફ્રીજ લેવાનું.
બહુ મોંઘા છે બાબા આ તો.
એવું
આ 36,000.
39.
પણ એમ કે એકવાર લેવાનું પણ વ્યવસ્થિત ના લઈએ એમ, બીજું કંઈ નહીં કે મોટી દુકાનમાં પછી કામ આવે. બાવલું ખોલો, પણ લોક મારેલું હશે બેટા હેઠ. તો ત્યાં અમે કુલર લેવા માટે ગયા હતા, પણ અમને ગમ્યું નહીં, કારણ કે અમારે માપનું લેવું હતું અને ત્યાં 3-4 હજારથી સ્ટાર્ટ થાય એટલે અમે લીધું નથી. હવે અમે લોકો બજારમાં આવી ગયા છીએ.
ક્યાંથી લેવાનું?
શું શું લાવી તું? હે, શું લાવી? ફુગ્ગો લાવી? હે. તો અમને બીજી જગ્યાએ કુલર પસંદ આવી ગયું છે અને આ વાળું અમે પસંદ કર્યું છે. બહુ સરસ છે અને પાણી વગરનું છે આ કુલર, જેથી કરીને તમે ગમે ત્યાં ફેરવવું હોય તો ફેરવી શકો. નેક્સ્ટ છે. નહીં લેવો ફુગ્ગો? દીપાંશુને આપી દઈશ ઘરે જઈને હો. કેમ? તો શું લેવું? ના, જો જો પવન આવ્યો, જો તો મસ્ત આવે. હો ને, પકડ રાખ કડીક, લે આપણે કુલર લઈ લઈએ હો, એ જતી નહીં હો ને. એટલે આપણું કુલર ઘરે પહોંચી ગયું છે. હવે આપણે આને ખોલી દેશું. કુલર ખોલું. બબુ મેડમ પછી હે ને ચાંદલા કરશે હે ને. આમાં પકડવાની સિસ્ટમ હારી આવી હે ને, આમ પકડવાનું. વાવ, શું લાયા? શું લાયા આપણે? હા હા, ચાંદલા કરવાના અહીંયા હો. કઈ નથી લાયા હતા, પણ અહીંયા એ કુલરની હવા ખાવ બેઠા બેઠા. હા, મસ્ત પવન આવો.
ઠંડો.
હા, હારું, બંધ ચાલો ચાલો.
મેં ખાલી આમ જ કર્યું, મેં માર્યું નહીં, મેં ખાલી આમ જ કર્યું.
હારું, માર દે, જા. માર દે.
મને મારતી નહીં હો બે હતા. મને
હા.
મારતી નહીં. મમ્મીને મરાય નહીં બટા. હે ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે 12 અને હજી પણ ઓલા લોકો આવ્યા નથી હોટેલેથી. તો ફાઇનલી મારે જવું છે પરમ દિવસે લગ્નમાં. તો જોઈ શકો છો, મેં મહેંદી મૂકી દીધી છે અને બહુ મેડમ ત્યાં ફોન જોવે છે. જો તમે કુલરનું ઉદ્ઘાટન કરી નાખ્યું છે અને ચાંદલા કેવા કર્યા જો. અને અહીંયા જો ફોન જુઓ. હાય બાઉ, બબલુ, એને હે ને ફોનમાં ધ્યાન છે અત્યારે. તો ચલો મળીએ નવા બ્લોગમાં. તો આપણે વિડીયોનો હવે એન્ડ કરી દઈએ. તો હવે.